હાદાનગરની સોસાયટીની અંદર ત્રિપુટી બંધુઓની રંજાડથી કંટાળેલા રહીશોએ એસપી કચેરી ખાતે આખરે રજૂઆત કરી ન્યાય માટેની માગણી કરી. હાદાનગરની સ્નેહ મિલન, સર્વોદય અને શિવશક્તિ સોસાયટીમાં અસામાજિક તત્વ શક્તિભાઈ કાળુભાઈ ડાભી, અજયભાઈ કાળુભાઈ ડાભી, ધમાભાઈ કાળુભાઈ ડાભી દ્વારા વારંવાર રહીશોને પરેશાન કરવામાં આવી રહ્યા છે, જેનાથી કંટાળેલા આ સોસાયટીના રહીશોએ ભાવનગર એસપી કચેરી ખાતે આ ત્રણેય ત્રિપુટી બંધુઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અમારો મુદ્દો એ છે કે મારો ભત્રીજો હગો શક્તિ કાળુભાઈ ડાભી અને એનો ભાઈ નાનો પોલીસમાં જે સસ્પેન્ડ થયો છે, એની બહુ અસહ્ય દાદાગીરી છે. એના આર્થિક લાભ હાટું બધાને ત્રાસ આપે છે, મારકૂટ કરે છે, ખોટી ફરિયાદો દાખલ કરે છે. એટલે સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
ક્યાં કઈ સોસાયટી છે?
સ્નેહ મિલન સોસાયટી, શિવશક્તિ સોસાયટીના બધા રહીશોને હેરાન કરે છે.
આ કઈ જગ્યાએ તમે કઈ જગ્યાએથી આવ્યા?
અમે આવ્યા છીએ આમ શિવશક્તિ ગણા સ્નેહ મિલન સોસાયટી, હા, બધું બાજુમાં જ હાદાનગરમાં.
એ ક્યાં આવે?
અહીંયા કોને મળવા આવ્યા છો તમે? શું તમારી રજૂઆત છે?
આ એસપી સાહેબને અમારે આના વિશે રજૂઆત કરવી છે. અમારા આ બધા લોકોનો ત્રાસ છે. આ બધા હારે સૌ ભાઈઓ આવે, બધાને ત્રાસ છે, એટલે બધા થઈને અમે રજૂઆત કરવા આવ્યા.
તમારી માંગ શું છે? એસપી સાહેબ પાસે તમારી માંગ?
અમારી માગ એને કડક પગલાં ભરીને અમારો ત્રાસ દૂર કરે.
સોસાયટી એનો બહુ ત્રાસ છે. અમે સાહેબને મળવા આવ્યા છીએ ને રોજે રોજ પી પીને ભવાડા કરે છે, એટલે એનો અમને ત્રાસ છે, એટલે અમે સાહેબને મળવા આવ્યા છીએ. એનો અમને રસ્તો કરી દો.
કોનો ત્રાસ છે તમારે? શું નામ છે એમનું?
એનો શક્તિભાઈ, એના ત્રણે ત્રણ ભાઈઓનું નામ છે.
અજય, શક્તિભાઈ ને ધમેશ.
અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા છો ને શું માંગ છે તમારી?
અમારી માંગ છે, અમને રસ્તો એનો કરવો જોઈએ. અમારા છોકરા રાત બહુ રાતના આવે છે, છોકરી જુવાન છે, એટલે અમને રસ્તો એનો કરવો જ જોઈએ સાહેબ.
અડધી રાતે દારૂ પી પીને ગાળું બોલે.
તમે અહીંયા કોને?
અત્યારે તમે ક્યાં આગળ આવ્યા?
અમે સાહેબને એએસપી ના આવ્યા છીએ, ડીએસપી ઓફિસે આવ્યા છીએ અત્યારે.
ઇન્સ્પેક્ટર ડીએસપી ઓફિસ આવ્યા.
એટલે અમે માંગણી એ કરવા આવ્યા છીએ. અમારા તમામ બધા મુસલમાન ભાઈઓ આવ્યા છે, રોજા અમને પરેશાન કરે છે, એટલે અમને આનો રસ્તો કરવો જ જોઈએ.
ભાઈ છે બધા.
ત્રાસ અમને આ 2 થી 3 વર્ષથી છે, એટલે અમને આ રસ્તો તો પહેલો જ કરે. છોકરા અડધી રાતે કામેથી આવ્યો હોય તો એ રસ્તામાં હેરાન બી કરે છે. બૈરાને અમારે આવવું કે ન આવવું?
અડધી રાતે દારૂ પી પીને તમાશા કરે છે રોડ માથે.